કે કોંગ્રેસ કાર્યાલય પર થયેલા હુમલો એ કાયરતાનું વર્ણન કરે છે. વધુમાં તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધીએ લોકસભામાં હિન્દુ ધર્મની સાચી વ્યાખ્યા કરી, દેશના લોકોએ તેને સ્વીકાર પણ કરી. ત્યારે આ મામલે રાહુલ ગાંધીએ પણ ટ્વીટ કરીને જણાવ્યું હતું કે Gujarat કોંગ્રેસ કાર્યાલય પર કાયરતાપૂર્ણ હિંસક હુમલો ભારતીય જનતા પાર્ટી અને સંઘ પરિવાર વિશેની મારી વાતને વધુ મજબૂત બનાવે છે. હિંસા અને નફરત ફેલાવનારા ભાજપના લોકો હિન્દુ ધર્મના મૂળ સિદ્ધાંતોને સમજતા નથી. Gujarat ની જનતા તેમના જૂઠાણાથી સ્પષ્ટપણે જોઈ શકે છે. ત્યારે ભાજપ સરકારને Gujarat ની પ્રજા નિર્ણાયક પાઠ ભણાવશે અને હું ફરી કહું છું કે Gujarat માં India જીતવા જઈ રહ્યું છે.
નમસ્તે Gujarat વાસીઓ. ગઈકાલનો જે બનાવ રાજીવ ગાંધી ભવન કોંગ્રેસના કાર્યાલય ઉપર બન્યો એ કાયરતાનું પ્રદર્શન કરાવે છે, નમાલા લોકોની માનસિક સ્થિતિનું વર્ણન કરે છે. રાહુલજીએ આખા દેશમાં હિન્દુ ધર્મની સાચી વ્યાખ્યા કરી લોકસભામાં અને એ વ્યાખ્યાને સમગ્ર દેશે આવકારી, સ્વીકારી અને સાચા હિન્દુ કોણ હોવા જોઈએ અને હિન્દુના નામે રાજનીતિ કરવાવાળા, હિન્દુના નામે ભાગલા પાડવાવાળા, હિન્દુના નામે બેન દીકરીઓ ઉપર અત્યાચાર કરવાવાળા, હિન્દુના નામે સમગ્ર દેશને મોબ લિંચિંગ કરીને બાદમાં લેવાવાળા લોકોને પર્દાફાશ કર્યા છે અને એમના મૂળિયા ઉખાડીને રાહુલજીએ મીઠું ભર્યું છે. ફરીથી એ વિચાર ઉગે નહીં એવું કામ જ્યારે રાહુલજીએ કર્યું છે. બે બાકડા થયેલા, પોતાની ધરતી ખસી રહેલા એવા વિચારવાળા લોકોએ ગઈકાલે મોડી રાત્રે પણ હુમલો કર્યો, દિવસે પણ રાજીવ ગાંધી કાર્યાલય ઉપર આવી પથ્થરમારો કર્યો અને જેને બંધારણના સોગંદ લીધા છે, જેના ખભે અશોક ચક્ર છે, એવા અધિકારીઓ અમારા કોંગ્રેસના ઉપનેતા શૈલેષ પરમારને ઓફિસમાંથી ઢસડી જાય છે. એક ગુનેગાર હોય એવો એની સાથે વ્યવહાર કરે છે, કારણ કે દલિત છે, એને દબાવાય, એને મોટો ના થવા દેવાય, એને આગેવાન ના થવા દેવાય. આગેવાન બનશે તો દલિતોના હક ને અધિકારની લડાઈ લડશે. ભૂતકાળમાં તમે જિગ્નેશ જે લડાઈ લડે છે એ જોયું છે. એ જિગ્નેશ મેવાણીની સામે તમે ભાજપના તમારા રાજ્યમાં ખોટી ફરિયાદો કરો, એને આસામ ઉપાડી જાઓ, એને તમે સાઉથમાં ઉપાડી જાઓ. આ દલિતોને ડરાવવાનું કામ, કોંગ્રેસને ડરાવવાનું કામ જે ભારતીય જનતા પાર્ટીના સંગઠનો આદેશ આપીને ગુંડા લોકો દ્વારા જે કરાવી રહ્યા છે એનો વિરોધ કરીએ છીએ.
તો રાજ્ય સહિત દેશભરમાં અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. વાહનોની